આ મારું બેટું ચોક શેગો ચોરી જતો લાગે હે, અને કપામાં રૂમો ચોક ઉઠાઈ એવું લાગે. ઓહો, આ ફેડા બેડા કેટલું બધું હતું, પણ ફેડા ચોક ઉઠાઈ ગયો લાગે. પેટો એવું બધું રમણ ભમણ કર્યું. હા, શાક કરવા ઘેર છે મારા હારા શાક ઉઠા ઉઠા કરે લે, પણ જે દા હાથમાં આવી જાય ને એને હું પૈડું બનાવી નાખું. ખબર નહીં કે ભાડાના ભલા કર. આ રૂ વેણાવું હન, મજૂર મળતો નહીં, રોજ હાર રૂ ઓછું થાય. હાય હાય હાય, શેરડી બાજુ હાજે. ઓહો ઓ તારી, આ મારો ઓળશે ચોક ઉઠાઈ ગયેલો લાગે. રાતે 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 ચોક ઉઠાવતો લાગે. હોર રાખવી પડશે મારે. તો હોર નહીં રાખું તો મારે તો દિવાળી અમે ફેલ છે. અને આ કપા ઉપર આશા હતી તો કપા ચોક રાતે ઉઠાઈ જાય તો કરવાનું હું હવે? હવે કાલ તો એની હોર રાખવા દે, એમાં ઘર બાજુ જવા દે. રાતે મજૂર કરું અને સવારે વહેલા વેણાઈ નાખું અને પછી રાતે રાતે હોર રાખવા આબુ. કચ્ચીઓ મારો બેટો વૈકણ આવી ઉઠા મને જોવા દે. હાય હાય હાય, આ ભેડા કેટલા બધા હતા. હવે મારા તો કડી કરાવ્યા પેડા ભેડા રાખ્યા નહીં. આ જો કે ખાવા દે ભેડો ચેવો હે. શાકભાજી ચોક ઉઠાવો હા, અને મારે રૂએ ચોક ઉઠાવે. પણ તો મારી માની શકો હાથમાં આવે ને તો એના પૈડું કરી નાખે, જેને હેત કરી નાખે.
ઓડા.
બોલો.
સારું કપા વાત સારું હતું. આ વસ્તીને કપા ચેવા પડ્યા હી.
વાત સાચી છે. હારું આપણે વાયા નહીં, લોચા પડી ગયા.
હા, હા, રૂબુ જબર થયું. આપણે વાત સારું હતું ને કે હમી દિવાળી આવે મેર પડી દો, આપણે ટેટા બેટા લાવે ને કે છોકરો એ બિલાસી ભાઈ કેવું.
એ વાત સાચી. આપડે હારું છોકરો વિલા હે ને આપડે કરશું હારું તો વ્યાજવા લાવવા પડશે.
હવે તો લોકી હુતળી બોમ્બ ને બધું કોક ચોરી તો કરવી જ પડશે તું તો ભાઈ.
હા,
હા, ચોરી તો કરવી જ પડશે.
તો ભાઈ એવું કરશું તાન બીજું કરીએ, તો વ્યાજવા લાવશું.
તાર ગમે તે કોક તો કરવું પડશે ને કે કપા તો આપણે વાયા નહીં તાન.
તો જો
હા.
જેને રેત કરી નાખું, પૈડું કરી નાખું.
અલ્યા સુરભાઈ,
અને હું બોલ બોલ કરો.
આવો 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 બાપાજી.
આ એકલા એકલા શું કરો હોય કણ?
એટલે એકલા એકલા નહીં, મારા ભાઈ રૂ એના આવ્યું હોય.
હા,
અને આ તો ઘેર કોઈ જોવા નતું આવતું. આનું જોવા તાર ખબર પડે કે રૂએ ચોરા માંડ્યું હોય. અને આ બધી શેગો તો કોઈને કશું રવા દીધી નહીં બોલ.
ચાકો તો હારી હિન તો
પણ હારી તો અમે તો શેકે નહીં કર્યું.
ટકુ ખાઈ ગયું.
એટલે શિખર ચિયો ચોઈટો પેદા થયો તે મારો બેટો રોજ ઓઠા શિખર સામે લઈ જાય, ખબર નહીં પડતી.
તે હું રહ્યો કે મારો બનાવો કે?
શું
પણ એવું નહીં, આજ મજૂર કરું.
હા.
જો મજૂર આજ ના થાય ને તો પછી પમદાર વેણાવું, પણ આવી રાતે મારે હો રાખવી પડશે. કચ્છી આ જો મારી માની શકો હાથમાં આવે ને તો એને આ ખભા સુધી કાઢી નાખો ને ચેની રેત કરી નાખો, પૈડું બનાવી નાખું.
હા હા.
ના ના, વાત સાચી છે, વર તો રાખવી પડે યાર.
અને તમને જે નહીં ખબર કે મારે રૂ ચોળાય હમ.
આ તો માર ભાઈ આ નાકામ ખબર પડે એવું નહીં.
હા
અંદર જો ને અંદર તે હારા હારા ફૂદા હતા એને કાઢી દીધેલા, કાવો એમની નોખો પડી ગયેલો.
હા.
પછી ખબર પડી કે હારો ચોક ઉઠાઈ જાય લાગે.
કા આવો તો રાતે ભૂંડાઈ વેણી રૂ.
એટલે ભૂંડ ના વેણી યાર. આ જો આ પેલા ભેડા હતા ને, ભેડા હારા હારા હતા, એ ભેડા ચોક ઉઠાઈ ગયો.
તાન. હા હા
આ પેલા ઘડા ઘડા ઢો જેવા છે ને એ એમની રાખ્યા.
હા. કડા તો અમે આ પેડા તો બગડી જ જાય.
પણ ભેડાને આ તો ચેવું કે આવું આવું ચોરી જાય તો આ તો શાકભાજી જ બરોબર છે, ખાવાની વસ્તુ લઈ જાય, પણ આ કોઈના ધોનમાં નુકસાન ના કરે કે યાર.
એ વાત સાચી.
એ વાત સાચી. હોમી દિવાળી આવે ને પાછી યાર.
અને યાર અમારે જેવું કે આ દિવાળી ઓના ઉપર કરવાની.
હા હા.
હવે આટલો રૂ હોય તો છોકરામાં લુકડો બુકડો બૈરાના લુકડો ને બધું લઈ આવવાનું હોય તો બુક રૂ વેણીને પછી આપણે એની દિવાળી કરીએ. તમે ખબર નહીં કોણ તો ચોમાવું કેવું હોય.
હવે ચાલતો હતી બહેરું રાખશે, ડોશી થઈ કે ના થઈ પછી?
ના ના, ડોશી
તમે ડોહો થયા હોય ને તમે બહેરું ચાલતો હવે ડોશી થઈ છે.
ડોશી નહીં, જવાન જવાન
ચાલ. હા
જવાની છૂટા લે આવા
હા.
હજુ કે નહીં, ડોશી તાણ થાય
ઉંમર થાય ને જવાની છૂટ.
ચા થાય
કે છોકરો બોકરો પરણાઈ તાણે ડોશી થાય. છોકરો હજુ ભણા અમારે તા તે કેટલા જવું તમારે?
એવું? હા હા, બસ હોય જતા હતા.
અમે ઓટો મારવા ન્યા હતા.
પણ ટાઈમ બાઈમ મળે શાગો બેગો લેવા આવજો.
હા, શાકભાજી ખાવાનું ચાલુ જ છે.
અને કોઈ ભાર બાર મળે કહેજો કે ચોક ઉઠાવે.
હા, વસ્તીના હાથ આમ વાત તો મળી અમને કે વસ્તીના ચોરી થવા મળી હે કે એ વાત તો મળી હતી બે ચાર જગ્યાએ પેલા રંગાભાઈ ને બધાને ખાસણ લઈ ગયા.
હવે
એટલે આ ચેવું ખબર ને ખોરભાઈ કે બીજી કોઈ આવક હે નહીં. હું વરસાદ પડ પડ કર્યો હે ને એના કારણે વસ્તી પાસે કોઈ ધંધાય નહીં. એટલે વસ્તી આ રૂ છે તે રૂ ઉઠાવવાનું ચાલુ કર્યું. પણ મુકો આ તો હો રાખવી, જો હાથમાં આવે ને તો એનો ખભો કાઢી નાખો ને ટોગા ભઈ નાખું, ખબર પડે કે હા રૂ ચેવડું
હા,
હા,
ચોરાય.
કદી ચોરી ના કરે રહ્યો.
હા,
લે આપડે પતિને મારો તો પેલું ગોળનું પાણી વેળો.
આ ચોરી શું કરે? તમારે છોકરાને પૂરું ના થતું હોય તો મજૂરી કરો, કડિયા કોમી જો, સેન્ટિંગમાં જો.
સાચું સાચું.
એટલે આ કેટલા ધંધા હે.
આ જેને કરવું હોય ને, જેના ધંધા કરવા હોય ને દરેક જગ્યાએ ધંધા મળી.
આ રૂ ચોરી શું લેવાનું?
હા
હવે
જેને કશું કરવું જ નહીં તો પછી ચોરી ઉપર આધાર રાખવો છો મેળ પર.
તાન
તો હારું હેડો તમે જો, આ મારા પેલા મજૂર કરવાનો હોય, તમારા ભાણમાં કોઈ છે મજૂર બધું?
હા, એ હારો હોય તમે.
પાણમાં તો જોઈએ તાણ ખબર પડે. ડાયરેક્ટ એમનામ તમારે ચીજ કહી દેવું.
તો કાલ તમે બે જણા નવરા હોય તો તમે આવો કાલે.
હા,
હમ?
અમે તો નવરા નહીં,
અમે લગા નવરા નહીં.
હા
અમારે જો તો બધા જવાનું હોય એટલે.
હા,
હો,
હારું હેડો તમે આવજો અને હું જો મજૂર કરવા.
એ હા, રેડો આવજો હો.
હા હારું, એ જય શ્રી કૃષ્ણ.
એ હા, જય શ્રી કૃષ્ણ.
હવે મારા બેટા ગોમની બે ઉતારશે અને એક દમના ફગડણ છે. અને કે એના આમાં તો કોમે જવાનું, કોક લેવું હોય તો સુરોભાઈ યાદ આવે, અને કોઈ મજૂરીની કહીએ તો મારા બેટા તક લમણો વાળતા નહીં. પણ હવે આવો હેડો, આપણે વળી કે સુખ દુઃખમાં સાથ હાલ, પણ આ તો શું સુખ દુઃખમાં સાથ હાલ, બધા હારા બાળું લાગે. અને ગોમની એક ગાંઠી નાસી લે ઉબેડશે. આમાં તો જવા દે, કોઈક બીજા મજૂર કરે તો કરું ત્યાં તો જાય ના.
વિચારવું પડશે હવે રૂ વેણવાનું કોઈક પ્લાન કરવો પડશે. રૂ તો જબર પાછું સુરભાઈના ખેતરમાં. ના હોય તો ઘેર જવું અને છોકરાને બોલાવી લાવું અને રાતો રાત રૂ વેણેલું એટલે કોઈને ખબર પડે ને કોઈ નહીં, એવું કોઈ કરવું તો પડશે. હવે રૂ તો જબર પાછું મારું શું ઠેઠ વચમાં જઈને જ વેણી લઉં એટલે કોઈ ખબર જ ના પડે કોને રૂ જોવાથી વેણી. એટલે તો નાકામાં જ જો શું ખબર પડે કે રૂ જોવાથી વેણી વેણી. એટલે ત્રણ જણા ત્રણ છોકરો ને હું આવું અને વચ્ચે જઈને વેણી લઈએ રાતો રાત. પાછું જવું પડશે, છોકરાને બોલાવી આવું પછી વાત. એટલે તો જોઈને આવ્યો એક જગ્યાએ રૂ જબર પાછું તે છોકરાની દિવાળી થઈ જાય ને મારે દિવાળી થઈ જાય એવું કરું. એટલે છોકરા તો શું એ દેખાતો નહીં. આ છોકરો શું કરો લ્યા?
રંબે.
શું રમો યાર, આ ધ્યાન નતા જ્યાં?
ના.
એવું છે એમ? એટલે હું કહેતો હતો કે આપડે એક જગ્યાએ રૂ વેણવા જવાનું.
ચોકણ.
તો ચોકન બોકન તમારે શું જવાની જરૂર? તમારે દિવાળી ફટાકડા આવી જાય ને તમારે કપડો આવી જાય એ માટે આપણે એક ખેતર હું જોઈને આવ્યો. એટલે આપણે ત્રણ ને ચાર ચાર જણા ભેગા થઈ વચમાં વચમાં જઈએ અને રૂ વેણતા આવીએ. તમે તૈયાર છો ને? આપણે થોડું હમણાં ચોકોર પડે ને એટલે જઈએ આપણે ચારે જણા, એટલે વચમાં વચમાં જઈને રૂ વેણતા આવીએ. શું કીધું?
હા.
તો હમણાં હું બોલાવું એટલે આવી જાઓ તમે.
સારું.
હો હેડો તા. તો તમે જબર કર્યું, આ થેલી એક જ લાયા?
પણ હું આપણે ચોરી કરવી હે ને.
ક્યાં એ ચાલશે હેડો, એ થેલીમાં ચાલી રહ્યા.
એ તો ચાલશે.
સાચી વાત તમારી કેવી. એ હેડો હેડો ફટફટ ભૈયા ને પેલા સુરભા આવશે ને તો આપણે આખો ભઈના ત્યાં આવે પેલા આપણે રૂ ઓળે કરી દઈએ, એની જે ઘેર લઈ ગઈ હોય.
વેડી નાખી.
શું કીધું?
હા હા
હા.
વચમાં જો રૂ હોય ને હારું ઈ હેડો.
હા, ક્યાંક બંધ લઈ ગઈ.
ચાલે ત્યાં શેગો દેખો એમ હોય શેગો વેણ લે હું.
હા રે.
હેડો પેલી ગો હેડો. છોકરો હાલ ત્યાગો ખાવો ને એટલો કે તો થોડા આગળ આગળ હેડો એટલે ખબર ના પડે કે આપણે વેણવી એમ. ના કે નાકામ જોવું તો આપણને ખબર પડી જાય.
ખબર પડી જાય.
હા, એ છોકરું સમજણું. તો વચ્ચે ના હોય ચાલુ કરી હેડો, પછી ચાલુ કરી દો.
વેણો.
કોમ લાવતા રહો, પછી કોઈ દેખાય નહીં. આપણે વેણીએ એમના આવડે ટપોળા તો.
હમ.
હા વેણો, એક એક કોર અલગ અલગ લ્યો એટલે.
હું પેલી જતો રહું.
હા, એક એક અલગ અલગ ફોટો લે ને તો ખબર ના પડે કે તું એ વચ્ચે રૂ વેણી મારા ખેતરમાં. અને આ કાલો ના આવતો તાર રૂ રૂ લેજો પા. શું કીધું? ના કાલું હારું કે ખાલું ખેંચાઈ ગયું બધું.
ફટફટ વેણજો, અંધારું થાય અને સુરભા આપણે વેણીએ જોવા આવશે ને તો આપણને હું એવું વાત વાપરી નહીં હોવાનક દોડાવશે આપણને.
આ તો ઊંઘવા બનાવી ન કર્યો રાતે. હં.
હું ડોલાવી.
તમ ઈવન પાડવા શું
ગાડીઓ ગોઠા પપ્પુ ગાડીઓ ગોઠા ના.
હા, આ પપ્પુ ઉપર બેસી જાય, સુરભાન પૂરો કરી દે. એવું કેવું?
હાવ.
હો.
હરો આગળ હરો. ખબર ના પડે એ રીતે વેણવાનું.
હવે શાકભાજી લઈ લી.
અને થોડી શાકો ખાતા જજો તમે.
હળો તાન ચેકુ લઈ લી.
શું કીધું?
હળો ચેકુ લેવા તાન.
હેડો ખોડા, આપડે હવે ના આવે તો ઘરે મગા જઈએ. આપડા આજીવની પૂરી થઈ જાય.
હવ.
હો ગયા
આ હવના ખેતર જોઈને જીવ બહાર લીધો.
બસ દિવાળીને જે આબુ આવે અને જવું તો જાય, અને છોકરાને ટેટા ફોડવા ફોડી ને કે કોઈ નહીં.
ને કોઈ નહીં. હા, એ તો કહું આપણે હવના ખેતર જોયા બધા જોઈને જીવ બહાર લીધો, વાત પટી જાય.
કોકના મોઈ ટેટા ઉછી ના કરી લેવું કે ભાઈ એક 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 ચોરી ના આવતા રહેવું, બરોબર?
બરોબર, એ તો એવું જ કરું છું.
શું કેવું તન બોલો બી.
હવ. પેલા ખેતરમાં સુરભાઈ ના શું?
હા, એટલે એ એક
હા, મારો એવું તો હીરો કોણ
અલ્યા તારી આ સુરાને હમણાં વાત કરીએ આપણે, અને એ કહેતો હતો કે મારા ચોરી કરી યાર.
એ કહેતો સાચું જ છે. હાચું તો ચા મંડ્યા વચ્ચે હોવા જાય ખબર પડે.
આ મન લાગે આ દિવાળી યાર ઓમે ના કરી યાર.
એના માટે જ કરે ને તાર, એના માટે.
હા, ઓહો, આ દિવાળી ઓન તો પહોંચે અને સુરો તો બિચારો બૂમ પાડે. હ,
એટલે આ કોકનો કા ભિખારી કરે યાર.
આપણે કહી દેવું સુરત
ઓ સુરાન કહીએ હેડ બચારા ને બચારા આ તમારા હારા ભિખારી કરશે.
આ ઝુકી પર ભૂત આ ચેવા વળજ્યા હિયા માની શોગન ચેવા વળજ્યા હી.
પણ એના બા એના ઘરનું ખેતર હોય, એના પપ્પાનું હોય ને, એવું એના પર જાય કે.
હા, ઓહો, આ સોરે બોરે બધું મેં લીધું હોય.
હા,
આ કેવું તો પડશે જ સુરન. હેડો
લેડો.
કેમ ઉતારો
અરે હોવે હેડો
પેલા ઠેલી ભલે હાલ હમણાં
હેડો બા, ફટાફટ હેડો.
ફટાફટ જડું પડશે. વાત સાચી.
પેલા લોચા પડી જાય બચારા.
આ તો ભોય ના પડી ને કે સુરાન તો રોજ ઓળી જવાનું, આપણે રોટી પાઈ જા.
અરે હમણાં 100 મહિનાનો 100 મહિનો આવી જા.
હા તન હાવ, હા સુરા હોમો જ આવે.
હા હા સુરભાઈ, ચલો આપણે
અલ્યા તમે હવારોના નીકળ્યા હતા તના હતા અંધારી છે, ચમ જઈને આયા તમે?
અરે કહું તું કોમે જતા મેં કીધું અમે કે અમારે ચોક બહાર જવાનું બધું હોય ને એટલે હેડી.
એવું મુએ હેડે હું તો આ ગોઠાડે લઈ ચમ કે હમણાં ત્રણ ચાર વાગ્યાથી ચાક રૂ ચોરી થતા મારું.
હા બરોબર,
ઓ ઓ
પણ જો આજ તો મારી માની શકો હાથમાં આવે ને તો એના ખભાને એના ગુડા ને બુડા બધું સોલી નાખું.
એ આઈ ગયા હી ખેતરમાં.
આવી ગયા છે કોક ખેતરમાં ત્રણ છોકરા અને એક ડોહો લગભગ વેણતો હતો.
હા, આઈ જાય
હોવા
તાન હું આઈ જાય, ઠેલ્યો ઠેલ્યો ભરી હી હોય.
તો ખાલી તમે સવારે જોજો કે એને ત્યાં ડાયરેક્ટ ધારપુરમાં જ પડે છે.
હા ના, એ અમે અંગાત આઈએ હેડો, અમે અંગાત આઈએ,
108 લઈ જાય ને એવો કરી જીવનમાં કદી કોઈનું રૂ ના આવે.
અમે અહીંયા આવીએ હેડો, અમે આવીએ,
હા,
અમે આઈએ હેડો અંગાથી.
અમે આવીએ
એવું હેડો તો.
હેડો
હેડો ફટાફટ ફટાફટ હેડો ને કે કોથે કોથાળા આવે તો.
ફટાફટ હેડો ને કે જતા રે હમણાં.
હા તો ખોળભાઈ હાથમાં તો
જો વગાડા નહીં અમને કે આ એ સોરીને જતા રહી.
પૂરા મારો રૂમાલ ને બુમાલ.
પેલા રૂએ સોરીને જતા રહી એટલા ને એટલા.
અય વાપરો વાપરો. બોલતા ના બોલતા, ઓઠો ઓઠો જઈએ.
હા.
ના, અમે તો લગાડ્યું કે બોલી.
એ નહીં, ઓઠો ઓઠો જઈએ ને ખબર પટ્ટી મારી નાહી જાય. હેડો ઓઠો ઓઠો.
ઓ ઓ, વાઠા વાઠા હેડો અંતે અંતે. આ લાકડી તો અત્યારથી પાછી જઈ.
લાકડી નહીં, એના ગુડા પાછી પછી લાકડી પાકશે. મારો હારો શ્યો શ્યો.
જોયા પેલા રહ્યા, જોયા.
તો ન્યાસા બેસો, ન્યાસા બેસો, ન્યાસા બેસો. યા ખોલભાઈ, ખોલભાઈ, તમે ઓમ છો. અભય, તું ઓમ જા, ઓમ જા.
ચીમના.
તું આ બાજુ એટલે હું પેલું બાજુ દોડે કે ના. ખાલી તમે આ એમથી એમ આગળ આવી જજો એટલે એ ખબર પડી જાય.
અરે ફટાફટ, અરે ફટાફટ. આ તો સોના મારાની મજા આવી જાવ, આ તો મજા આવી જાવ. એ ખોળા હેડ ઉતારો, હેડ જલ્દી. એ સુરા હેડ જલ્દી. અલ્યા પેલો ચોરને બોર નાઈ જા ને.
કરી નાખું. મારો બેટો ચેટલો ઉઠાવા હતો. હાર થઈ ગયો પેલા કોલભાઈનો નભાનો તે કીધું મને હોમાં આવીને પોરે બૂટની દોડી બોડી બંધી દેવા દે.
એ ઉતારો હેડ જો.
આ ચોકા મોરા મોરા લ્યા. આ ખોલભાઈ આગળ આવો. પકડ છે પેલા ટેણીઓ પકડ, ટેણીઓ પકડ, ટેણીઓ પકડ.
છોકરો જતો રહો, તમે જતો રહો,
એ ભા, પેલા ટેણીઓ પકડ, તું ટેણીઓ પકડ.
જતો રહ્યો.
હા, ટેણીઓ હો જતો, ટેણીઓ આ વણ રાખો.
હા,
ના ના, પેલા કાળા શર્ટવાળા પકડી ગયા, શેરો મેન લાગે.
ઓવે.
આ ઉભો રે ને.
હું હતું બાકી.
પકડ
એ નહીં,
હા,
પકડી જાય,
આ તું ધંધા મોડ્યા હી.
હું ધંધા મોડે યાર, મારા પૈસાની જરૂર હતી અને મારા રૂ આવ્યું નહીં અને હાલ દિવાળી આવે તો.
પકડી જાય, પકડી જાય ને અને પકડી જાય.
અલ્યા પણ રૂ ના આવ્યું તો કોકના ખેતરમાં ચોરી કરવા નહીં કે અળબોથી દોત પાડી નાખ્યો હમણાં હાલ.
સાચી વાત, આ છોકરો મને લોહી પીતો હતો કે પૈસા તો.
તે છોકરા લોહી પીતો હું લે પેદા કર્યો તે તારામાં ઓગમેન ના હોય તો
એ સાચી વાત તમારી કેવી, પણ હવે
તારા કોમ કરવાનું તો કોઈ દોન જ નહીં. આવી ચોરી કરે કોકનું પૂરું થતું છે લ્યા.
હા,
ના થાય તમારી કેવી સાચી વાત હો.
આવ ચાલે પકડ, તમે ચોરી કરો કોકના ક્ષેત્રમાં.
આ તો તું મારા ખેતરમાં ચોરી કરી.
એટલે પેલો નાઈ ગયો. એ ચાલશે, જાજો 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 જાજો.
એ ના હવા દે. આ આયો એનો ડોહો છે, એને કોઈ વાંધો નહીં.
તમારો
તું એ નહીં ભમાવો નહીં બોલ. એ નહીં, આ તારા કોકના ખેતરમાં ચોરી કરવાનું છો આવે છે એટલે કાળી મજૂરી કરી લ્યા.
હા,
રાત દાડો બૈરું બે જણો આ નેટ કપા ઉછેરાય કે અમારા છોકરા દિવાળી કરી અને તમારા જેવા ગહુરિયા આવીને રાતે રાતે ચોરી કરી જાય, તમારે કરવાનું હું
સાચી વાત. હવે નહીં, હવે નહીં વેણી હેડો.
ચોરી કરતા અમને ચેવું નહીં આવડતું.
નહીં વેણીએ નહીં વાની તો કડક સજા થા તને.
હું જે સજા કરવી કરજો, બીજું કરીએ.
જે નહીં તારા કપા સુધી ભાજી નાખી એટલે ખબર પડે.
આ તો વધારે વધારે યાર.
વધાર નહીં, આ તો છોકરો લઈને આવી ગયો, બે ચાર ઠેલીઓ ભરેલી લાગી.
ઓહો,
અલ્યા યાર, એક જ ઠીલી લાયા ચારો ને પછી, અને તમે ખોટું ઇન્જામ નાખશો નહીં અમારા ઉપર.
પણ એવું નહીં, આ તમારા લીધે તો બીજા ગોમાં બીજા શીખી લ્યા કે હેડો
ચોરી કરતા પેધ્યા જઈ.
યાર.
આ ઓમો નમો તો કોકના કપાની શું હાલત થાય?
આ મજૂરી હું લ્યા જવું કરે, મજૂરી કરવા હું લ્યા જવું પડે.
તો તમારું જોઈને તો પેલા મજૂરી ઓલા કરે.
એ સાચી વાત તમે
હા, એ તો વાત છે.
તો બધા આપણા ખેતરમાં કે રૂ હતા આપણા છોકરાને કે
કેવી,
બસ હેડો,
દિવાળી ટન ટન થઈ જાય.
સાચી વાત તમે કેવી,
આ છોકરો હારા સંસ્કાર આલો, ભણવાના ને એવા આલો, આ ચોરી ના લે.
આ ચોરી કરવાના લઈ
સાચી કેવી તમારે.
તો કેટલા દાડાથી વેણી છે? કેટલા દાડાથી વેણી કે?
આ પહેલી વાર કોઈ આવ્યો યાર.
એટલે પહેલી વાર તો વાળી આ તું 3 દાડાથી હું જોઉં કે 3 દાડાથી મારે આ તરીમાં રૂ થાય એવું હતું કે મારે પોચમાણે વધ્યું નહીં.
હું પહેલી વાર કો આવ્યો, પહેલી વાર કો આવ્યો અને તમને આ કોને કીધું એમ કહું, કોને કીધું?
પહેલી વાર તો નહીં ઓભળ હોય મન કાળા ચોરે કીધું.
એ પેલા આવતા છે, બીજા આવતા છે, નોમ અમારું પણ
પેલા બકા ઓભળ એના પકડમાં નહીં આયા. હાલ તો મારા
આ એટલે અમે
તું જ આવી જોઈ.
ખેતરમાં તું જ આવ્યો કે નહીં આવ્યો?
પણ આજ હું પકડમાં એટલે તમે મારું નામ આલો એમ કેવું મારું.
હા, તો જે ચોરી કરે એનું જ નામ આવે.
એ પણ માર તો શેડા આવ્યો ચોર એર્યું હોય.
હું એ તમે ચોર શોધ્યા, બીજું તો હું કેવું મારે.
એ ઉધ્યારો નહીં બકા, એ તો બધા ચોર તો બધું એવું જ કહેતા હોય, પણ જો હાથમાં ના આવે તે તને મારા કપા મળે તો મારા કપા મળે કે
એટલે આ હોય રોજ હતો તો
મેલો મેલો કી, મેલો કી, મેલો
મારા કપા મળ્યા હતા?
નહીં વેણું
કી,
મારા કપા મળ્યા હતા?
યાર, નહીં વેણું, નહીં વેણું, નહીં
મેલો કી, મેલો મેલો કી.
મારા કપા મળ્યા હતા?
વેણું લ્યા, નહીં વેણું,
મેલો
થોડી મોઢા પર ને મોઢા પર મેલો, મોઢા
મેલો બે બસ મેલો
નહીં વેણું સુરભા, નહીં વેણું
મેલો મેલો મેલો. કદી
નહીં સુરભા નહીં, સુરભા જેવો તેલ લેવા હોય મારા યાર. બૈરું બૈરું બધું બોખા
કદી.
મેલો ને, મેલો બસ.
હા,
એ બસ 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 આવો, બસ
હવે, નહીં વેણું સુરભા.
તાર આ વળ્યું.
આવો.
બહુ લ્યા તમે આખા રહેજો, આખા રહો.
હા,
એ બસ બસ, હવે ગરીબ ગરીબ થઈ ગયો, ગાય થઈ ગયો, ગાય થઈ ગયો, બસ.
ચોકી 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 યાર સુરભા, ચોકી કે
એમ કે કદી નહીં આવું કે
એ બસ.
નહીં આવું, નહીં આવું, કદી નહીં આવું, નહીં આવું
હોય યાર. પગ પકડ મારા, પગ પકડ.
એ ગરીબ ગાય
આખા રહો,
બાપુ યાર,
જો થઈ ગયો નહીં.
માફી માંગ.
નહીં આવું,
પગ પકડ લ્યા. પગ પકડ, તું પગ પકડ ને કમલો.
એ પણ માફી માગે તો આવી ગયો, હેડો.
નહીં આવું, નહીં આવું બાપુ.
અને મારો બેટો જોકી કેવું એકલું વેળા બરોબર. આ તો ચાર ટાબરીઓ લઈને આવ્યો.
અરે
છોકરો નવરો હતો એટલે લેતા આવ્યો અંગાત.
એટલે છોકરો તો મારે ઘેર નવરો હોય તે હું એ કોકના ક્ષેત્રમાં ચોરી કરવા દઉં?
એ સાચી વાત, હવે નહીં આવું.
આ પેપર ચાલુ હી, આ પેપર ચાલુ, પેપર આલવા મોકલો કે ખબર પડે તાન.
પણ સોના મોનો ભણવામાં ધ્યાન રખાય ને પેપર સે પરીક્ષા હારી કરાવો તો છોકરા ભણી ગણીને આગળ આવશે તો કોક કલ્યાણ થતા ચોરી કરે દાડા નહીં વળી.
સાચી વાત તો હેડો, હવે નહીં.
હવે જવા દેવો ને.
સાહેબ હવે
હારો
હા
કદી ખેતરમાં પગ મેલે છે તો
હા,
આ જો કે ઠેલો લઈને આવી જાય યાર.
ઉભા મોરાની, ઉભા મોરાની.
આટલું જ લાવો, આટલું જ લાવો,
અરે ઓમ ફેરો.
આટલું વાળી જ્યાં
આટલું જ લાવો યાર.
એ
પણ આટલું જ લાવો, આ જેણી તો લાવો.
પકડી પકડી તું આગળ
અરે
અલે એ જા.
પકડી.
નહીં બોલો. એ છોકરો હેડો.
અલે બસ બસ બસ, જા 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 જા
હજુ તો આટલું ક્યાંય
બસ બસ બસ.
સાહેબ હવે કદી ખેતરમાં પગ ના મેલતો. અને જો ભૂલે ચૂકે હાથમાં આવી ગયો ને તો આ વખત તો પહેલી વખતે જતો કરે, બીજી વખત તો હાલા જુદા કરી નાખ્યો.
આ જો કે સેવા પેઠી પડે.
મારા બેટા પેથી પડ્યા જો કે.
ઓહો, આ રોજ મેલ્યું નહીં હા પૂછું.
10 રૂપિયા લઈ જાઓ તમારે.
એ લાગે હું લઈ દઉં, હું લઈ દઉં.
હા તમે લઈ.
ના ના લે લાય ઓલાય આટલું ઘેર છોકરાને કોમમાં આવશે.
ના હાલ જાવ કે મને.
સારું કર્યું તમે કીધું ને. અને આ તો આશી રાત ઓવર રાખવાની હતી એવું નહીં, આશી રાત ઓવર રાખવાની હતી.
હા, આ ચોર પકડાઈ ગયો. હું કેવું
મારો હારો ભોલ તો કે ચો રાતી રાતી મંડ્યો, ચો રાતી રાતી મંડ્યો. એ મારા સુરન તો ખબર પડવાની, પણ સુરો કોઈ નહીં જેવો તેવો.
તાણ હવ હવ.
આ તો તમે બધા વચ્ચે પડ્યા ને કે શિયાળી રેત નહીં, ચક્કી બનાવી નાખો.
હા.
તા ચક્કી એટલે.
પણ આ તો નસીબ હારા હતા કે તમે બે વચ્ચે પડ્યા.
ના ના ભાઈ, બહુ ના મરાય.
ના હારું હેડો, તમે ખૂબ ખૂબ આભાર કીધું તે.
બરોબર હો.
બરાબર.
આ તો અમે ભાડા એટલે અમારે કહેવું પડે યાર, અમારી ફરજમાં આવે. તમે મને હવારે વાત નથી.
પણ આ તો ખોળભાઈ કેવું કે એ ચોરી કરી એટલે એને જોઈને કાલ બીજા જાગે. હવે તમે નવરા ધૂપ ફરો બરાબર, તો તમારામાં મને લડ્ડુ ફૂટી ખેડો. આપણે પેલો રોમો ચોરી કરે તો આપણે કરી સબક શીખવાડવાની એનું કારણ કે ખેડૂત બાબડો છે એટલી મહેનતથી બધું આરી મજૂરી કરતો હોય અને પાકમાં આ બધા આવા ચોરી કરીને લઈ જાય તો ખેડૂતો પછી કદી હનો જિંદગીમાં ઊંચો આવે.
હોવ, વાત સાચી હે. હા, હોવ. ના તો તમે ઓયકણ આ પેલા કપા છે માળી બનાવી દો.
એ વાત સાચી.
ના ના મારી નહીં, હવે તો આટલી સીઝન લઈને ફેન્સી તારની વાળ કરાવી દેવી
હા,
હા હા,
એટલે જંતર જતી રહે.
ગમે તે કરાવી દો. ના કા તમે અસલ તમારી ખેતી થાય, નીકળ ચોરી થાય.
એટલે મારે યાર કેવું ખબર, મારાથી ખેતી થતી નહીં તો હું બીજું કશું આવતો નહીં, ઘરના દોણા વાવું, પેલા ઘઉં આવું અને થોડી હારી શેડું થાય, હું ખાવાનું થઈ જાય અને આ થઈ જાય. પણ આવા ને આવા ચોઈટા પડ્યા હોય તો હું દાદર મારે
તાન
સાચી વાત.
હાર વાળો કશું વાંધો નહીં. હવે આપણે ઓર રાખશું.
હા બરોબર હો.
હા, લેવડો. હે આવજો.
એ હારું.
એ હારો.